ખેડબ્રહ્મા કૉલેજમાં વસંતોત્સવ યોજાયો. D D Thakar arts N K J Patel commerce કોલેજના સાંસ્કૃતિક વિભાગ દ્વારા તારીખ આઠ એક બે હજાર પચીસના રોજ વસંતોત્સવ ને welcome બે હજાર પચીસ કાર્યક્રમ કોલેજના આચાર્ય ડોક્ટર વીસી નીનામાના માર્ગદર્શન હેઠળ યોજાયો. આ કાર્યક્રમમાં મહેમાન તરીકે અરવલ્લી વિદ્યાભવન ટ્રસ્ટના કાર્યાધ્યક્ષ શ્રી જસુભાઈ પટેલ, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી જેઠાભાઈ પટેલ, મંત્રી શ્રી હરિહર પાઠક હાજર રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. કાર્યક્રમની ભવ્ય શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. ત્યારબાદ કોલેજના આચાર્ય ડોક્ટર વીસી નીનામાએ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. વસંતોત્સવના સાંસ્કૃતિક કાર્યક્રમમાં કોલેજના વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોએ સ્વાગત ગીત, માતાજીનો ગરબો, દેશભક્તિ ગીત, બોલિવૂડ ડાન્સ, નાટક, એકપાત્રીય અભિનય, શાસ્ત્રીય નૃત્ય, સાઉથ ઇન્ડિયન ફ્યુઝન ડાન્સ, લોકગીત, ઘુમ્મર, ઢોલીડા નૃત્ય, હિન્દી ગીત, Hollywood fusion dance, funny dance જેવી વિવિધ પ્રસ્તુતિઓ દ્વારા દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. કાર્યક્રમમાં કોલેજના વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ હાજર રહ્યા હતા, તેમજ કોલેજના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ જોડાયો હતો. કાર્યક્રમનું સંચાલન સાંસ્કૃતિક વિભાગના સભ્ય ડોક્ટર રક્ષિતાબેન રાઠોડ અને ડોક્ટર જમનાબેન ગામેતીએ કર્યું હતું. કાર્યક્રમની વ્યવસ્થામાં સાંસ્કૃતિક સમિતિના સભ્ય પ્રા જીગરભાઈ ખરાડીનો ફાળો રહ્યો હતો. કાર્યક્રમના અંતે આભાર વિધિ સાંસ્કૃતિક સમિતિના સભ્ય ડોક્ટર ભરતભાઈ બરંડાએ કરી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન સાંસ્કૃતિક સમિતિના કન્વીનર ડોક્ટર શક્તિસિંહ સોલંકીએ કર્યું હતું. Bureau report Chandrashekhar Bhavsar, Khedbrahma.